હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જશો તો તમારું સ્વાગત છે અમારા આજના નવા બ્લોગમાં. તો મિત્રો, આજે ગઈ રાત્રે પણ વરસાદ ચાલુ હતો અને આજે અત્યારે પણ વરસાદ આવી ગયો છે. તો તમે જોઈ શકો છો, આ ખાબોચિયા ભરાઈ ગયા છે, રસ્તામાં ખાડા બધા ભરાઈ ગયા છે પાણીના. અને મિત્રો, અમારે મગફળીમાં મોટર હાલતી હતી, એટલે ભાઈ મગફળીમાં મોટર હાલતી હતી ને એટલે એવું હતું કે મગફળીમાં મોટર કોઈ ધ્યાન પડે એમ હતું જ નહીં. એનું કારણ છે કે હાવ આમ હાથ કરીએ ને ફાડા પડી ગયા હતા જમીનમાં અને અમે પાણીમાં ને પોતી અગીએ એમ નહોતા. અને ભગવાનની મહેરબાનીથી તો આપણે વરસાદ સારો એવો થઈ ગયો છે અને સારું એવું મગફળીમાં જો પાણી બધું એક હારે પી ગયું, બધી મગફળીમાં આજુબાજુમાં બધીમાં જો અને એક જ હારે. અને આપણે પાણી પાવા ગયા ને તો અઠવાડિયા 10 દિવસે નીકળી હગીએ એમ નહોતા પાણીમાં. અને માંડવી છે ને સુકાઈ જાત અને ખરેડ મારી જાત તો માંડવી પોલી પડી જાત અને ઉત્પાદન એ 50% કપાઈ જાત. એટલે ભાઈ છે ને વરસાદ આવી ગયો ને એ બહુ સારામાં સારું કામ થઈ ગયું. અને વરસાદ છે ને ભાઈ કાલે હતો અને આજે અત્યારે ચાલુ હતો. અને હવે મને એમ છે કે આ હે ને આ ચાલુ હજી 2-3 દી રહેવાનો છે, કેમ કે વાતાવરણ એવું છે ને કે વરસાદ ચાલુ ને ચાલુ છે. તો મગફળી અમારી જોઉં તમે, મગફળીનો કલર જોઉં તમે અત્યારે આ મગફળીમાં છે ને પાણી છે ને વરસાદનું પી ગયું ને એટલે મગફળી બની ગઈ તાકાતવાળી. નકર ભાઈ આ હે ને ખરડ મારી ગઈ હતી ને લાંઘો મારી જતી બપોરે. એટલે આમાં મગફળીમાં જો વરસાદ ન થયો હોત ને તો કોઈ ખેડૂતનું છે ને ભાઈ આમ ટાર્ગેટ વિખાઈ ગયો. તો એનું કારણ છે કે પાણી પાવામાં છે ને પોતા એમ જ નહોતું. પહેલી વસ્તુ તો એ, કેમ કે પાણી પાવામાં પોતી કેમ હગે કે ભાઈ જો આપણે એક તો 18 તારીખ 17-18 તારીખની વાટ જોતા હતા કે વરસાદ થાહે વરસાદ થાહે, તો એમાં ને એમાં અમે પાણી પાયું નહોતું. અને પછી ભાઈ વધારે દી જાતા ગયા એમ પછી હુકાતી ગઈ ને ફાડા પડતા ગયા ને પછી એક કોરથી વરસાદેય નહીં અને એક કોરથી છે ને ભાઈ પાવરે ઘોકા મારે, પાવર ઘોકા મારે એવો ને કે એ અડધી કલાક ને અડધી કલાકે કપાઈ જાય. એટલે આપણે છે ને ભાઈ અડધી કલાકે અડધી કલાકે કપાઈ જાય ને એટલે પાણી આપણે થોડુંક હાલ્યું હોય ને ત્યાં પાવર વયો જાય, પાછું ત્યાંથી ત્યાંથી પાછું જવા દેવાનું રહી. અને ફુવારામાં હે ને ભાઈ નુકસાની બહુ થતી. જો ફુવારામાં મૂક્યા હતા, તમને બતાવું ફુવારા. તો આ જો આ ફુવારા રહ્યા, એ ફુવારા મૂક્યા હતા, ફુવારામાં છે ને નુકસાની વધારે થતી હતી. જો આ ફુવારા રહ્યા દેખાય, જરીએ ફુવારા, જો આ ગોઠવાઈ ગયેલ બધા ફુવારા હે. પણ ફુવારામાં ભાઈ છે ને કે નુકસાની એવી થતી હતી કે હાલવા ચાલવામાં આ મગફળી મોટી થઈ ગઈ ને એટલે હાલવામાં છે ને એમને એમ આ આડી ઉભળી માંડવી હોય ને તો નુકસાની ઓછી થાય. અને આ માંડવી G20 Mandvi ને 45 નંબર ને એ બધી છે ને 22 નંબર ને એમાં આમ સાઈડોમાં જ દોડવા હોય દાઢા. એટલે આપણે છે ને ભાઈ દાઢા છે ને હાલવામાં ઉસકી જતા હતા, ઉસકી ગયા પછી છે ને એ દાઢો બેહે નહીં. એટલે ફુવારાનું પછી આરા કર્યું હતું અને પછી રેડ મૂક્યું હતું. રેડમાં છે ને હાલતું નહોતું પાણી, અને પાણી હાલે થોડુંક તો પાવર વયો જાય. એટલે ભાઈ એવી કાંઈ સોત્યું ને કે એની વાત જવા દ્યો તમે. તો ભાઈ અમારે જુનાગઢમાં વરસાદ સારો એવો થઈ ગયો છે અને મગફળી છે ને પાણી પી ગઈ છે. તો તમે ક્યાંથી મારો વિડીયો જો અને તમારે વરસાદ થયો કે નથી થયો એ કોમેન્ટમાં જણાવજો. અને કયા ગામમાં વરસાદ થયો ને, આપણે આજે છે 20 તારીખ, તો આજે 20 તારીખ છે એટલે કે કાલે 19 તારીખની રાત્રે વરસાદ હતો અને આજે 20 તારીખનો વરસાદ અમારે થઈ ગયો. તો તમારે વરસાદ છે કે નહીં? અને વરસાદ થઈ ગયો છે એટલે હવે અમારે એ કંઈ ટેન્શન છે નહીં હવે પાણી પાવાનું. પણ પાણી છે ને ભાઈ, આ હજી કાલ નદી રાહ જોવી છે કે હજી વરસાદ કાલ આવે ને તો નથી પાવું, નકર પાછું રેડ છે ને એકવાર કાઢી નાખવું છે, કેમ કે તળિયા પડી ગયા હતા ને એ હાવ બુરાણા નથી. એટલે હજી એકવાર છે ને રેડ તો પાઈ જ દેવું, ભલે તળિયા વરસાદ થઈ જાય તો એક વાત અલગ છે, ન થાય ને તો એ તળિયા છે ને હજી છે એ આપણે રેડ તો પાઈ જ દેવું. અને ભાઈ અમારા તુરિયા જોઉં તમે, અને આ તુરિયાનો ભાઈ એવો હોય ને બિયારણ કે આ તુરિયું તો તમે જોઉં શેઠ અહીંથી ચાલુ થયું એટલે લગી તુરિયો, આવડે આવડા તુરિયા છે ને ખાલી અંગૂઠા જેવા છે, જો દોરી જેવા છે. એટલે કે ભાઈ આ બિયારણ ગજનું બહુ સારું છે. અને આનું એક આપણે બિયારણ હજી રાખવાનું છે, બે ત્રણ છે ને તુરિયા પકવી દેવા. અને આ છે ને અઢી અઢી ત્રણ ત્રણ ફૂટના તુરિયા થાય, ઘીહોણા કહું કે તુરિયા કહું એ. તો મિત્રો અમારે મગફળીમાં છે ને હાઈ ક્લાસ કામ થઈ ગયું, પાણી વરસાદ થઈ ગયો નું તો પાણી પી ગયું જો. તો આ છે અમારી મગફળી, કેવી મગફળી છે એ કોમેન્ટ કરજો અને કયા ગામથી વિડીયો જોઉં ને એ કોમેન્ટ કરી દેજો. એટલે તમારી કોમેન્ટ આવતી હોય એટલે આપણે રિપ્લાય આપીએ જ છીએ. તો તમારી કોમેન્ટ હશે તો હું રિપ્લાય આપીશ. અને લાઇક કરજો, શેર કરજો. તો મિત્રો હાલો અમારે વરસાદ થઈ ગયો એટલે હવે અમે છે ને નવરા થઈ ગયા છે. અને આ ગારામાં હું અત્યારે હાલી હાલીને આમ જાઉં છું, તો જોઉં તમે ગારો આમાં. તો હું તમને આપણું ફાર્મ દેખાડવા જ નીકળ્યો તો, એટલે આપણા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી લેજો, એટલે કે અમે વિડીયો મૂકીએ એટલે તમને સીધું નોટિફિકેશન મળી જાય. તો મિત્રો હવે આપણે છે ને બીજું વસ્તુ એ કે આપણે તુરિયાને એ તો થઈ ગયા વહેલા છે એટલે, પણ સીભડા બહુ હતા, તો સીભડામાં એવું છે કે વહેલા બગડી ગયા છે જો. તો જો આ તું સીભડામાં જો સીભડા તો છે, પણ હવે વહેલા બગડી ગયા ને એટલે હવે મને એમ છે કે સીભડા બહુ થાહા નહીં જાય પડ્યા સીભડા. જો એક કાંઈ રહ્યું, બરો ઝૂમ કરીને બતાવું. આ સીભડું એક કાંઈ છે, એક સીભડું અહીં છે. એટલે આમાં ગારામાં જવાય એમ નથી ને કે વધારે આમાં ગારો પગમાં ચોંટી જાય. હજી આમાં ઝીણા ઝીણા નહીં આવે છે જો.
અને આ પોપિયો જો અમારે અહીંયા લઘરા કાકાનો પોપિયો હતો ને અહીંયા, એ તો અમે કાઢી નાખ્યો હે, કેમ કે એમાં કંઈ થતું જ નહોતું. ને આ એક પોપિયો બીજો હે ને, તો જો આમ ભર્યો તે આખો રોજ ને આમાં ગણ્યા ગણાય નહીં એટલા હે. જો એટલો આખો પોપિયો ભર્યો, જોઉં તો ખરા, ફરતી કરાવવાનો છે માલ, ઝીણા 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 લાગટ છે. તો ચાલો મિત્રો, હવે આપણે બીજી વાત એ છે કે દેશી ભીંડા થયા છે અમારે. જો આ દેશી ભીંડા, આ અહીંયા દેશી ભીંડા છે ને અહીંયા દેશી ભીંડા છે, જોઉં તમે. અને આપણે બે જણા કોમેન્ટ કરી હતી, જો આ દેશી ભીંડા તો જોઉં તમે, આ ઝૂમ કરું એટલું હવે તમને કેવું દેખાય, આમાં લાગટ ને એકલો ભીંડો ને ભીંડો જ દેખાય. જો જો આવા ભીંડા થયા. તો ભાઈ અમારે દેશી ભીંડો કોઈ હવે હે ને ખાતા નથી, કેમ કે હવે ખાઈ ખાઈને હે ને ધરાઈ ગયા દેશી ભીંડો ખાવામાં. તો બનાસકાંઠાથી કે હિંમતનગરથી એમ કંઈક મને કોમેન્ટ આવી હતી કે ભાઈ દેશી ભીંડાનું અમને શાક બહુ ભાવે. તો ભાઈ તમે આ બાજુ જુનાગઢ બાજુ આવતા હોય ને તો તમે લઈ જજો. અમારે અહીંયા હે ને ભાઈ દેશી ભીંડો નકરો થઈ જ પડ્યો ને. હવે હે ને દેશી ભીંડો પહેલાં અમને બહુ ભાવ્યો, પણ હવે તો અમે ખાઈ ખાઈને ધરાણ તે અમને હવે દેશી ભીંડો અમને નથી ભાવતો. કેમ કે એટલો અમે ભીંડો ખાધો, એટલો દેશી ભીંડામાં હે ને મીઠાશ બહુ હોય, એટલે અમે દેશી ભીંડાનો ખાધા જ કર્યા, ખાધા જ કર્યા, એટલે દેશી ભીંડો એને પડી ગયો. તો મિત્રો હવે હે ને ભાઈ આપણે આ વ્લોગને પૂરો કરીએ અને કોમેન્ટ કરજો કે તમારે આ 20, 19, 20 તારીખનો વરસાદ છે કે નહીં, તો કોમેન્ટમાં ખાસ કરીને કહેજો. અને વરસાદ છે કે નહીં અને કયા ગામથી છો ને એ પણ કોમેન્ટ કરજો, એટલે મને ખબર પડે કે આ ગામમાં વરસાદ થયો ને. અમે જુનાગઢમાં હે ને ભાઈ અમારો વરસાદ સારો એવો થઈ ગયો હે. તો ચાલો મિત્રો, હવે આ વ્લોગને પૂરો કરીએ, હવે પાછા મળીએ નવા વ્લોગમાં. તો જય દ્વારકાધીશ, મહાદેવ.